વિવિધ પ્રકારના ભજીયામાં બટાકા પછી જો સૌથી વધારે બધાને ભાવતા ભજીયા હોય ને તો એ છે મરચાંના ભજીયા અથવા તો મિર્ચી વડા. અને જનરલી મરચાંના ભજીયા આપણે આ રીતે સ્ટફ કરીને ભરીને તૈયાર કરીએ છીએ. તો આજે આપણે સ્ટફ કરેલા જ મરચાંના ભજીયા તૈયાર કરવાના છે, પણ આ bhajiya banavani rit થોડી અલગ છે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરી ઓલનું નોટિફિકેશન ઓન કરો. સૌપ્રથમ આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટ તૈયાર કરી લઈશું. સ્ટફિંગ માટે મેં બે નંગ બાફેલા બટાકા લીધા છે, જેનું વજન ત્રણસો ગ્રામ જેટલું છે. બટાકાને બાફીને આપણે અડધા કલાક માટે ઠંડા કરી દેવાના, જેથી એની અંદર મોઇશ્ચર એટલે કે પાણીનો ભાગ ઓછો થઈ જાય. ત્યારબાદ હાથેથી જ આપણે એને આ રીતે મેશ કરી લઈશું. આપણે આલુ પરાઠા બનાવીએ તો એકદમ સ્મૂધ આપણને બટાકાનો માવો જોઈએ, પણ આમાં એવી જરૂર નથી, તો હાથેથી જ ઇઝીલી મેશ કરી શકાય છે. ત્યારબાદ એની અંદર આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરી દઈશું. જેટલી તીખાશ જોઈએ એ પ્રમાણે તમારે લીલા મરચાં લેવાના. અધકચરા વાટેલા આખા ધાણા મેં નાખ્યા છે, એક ટીસ્પૂન જેટલા અધકચરી વાટેલી વરિયાળી નાખી છે, એ પણ આપણે એક ટીસ્પૂન જેટલી નાખવાની છે. આમચૂર પાવડર નાખીશું હાફ ટીસ્પૂન અને હાફ ટીસ્પૂન એની અંદર આપણે સંચળ એટલે કે બ્લેક સોલ્ટ એડ કરવાનું છે. હાફ ટીસ્પૂન ગરમ મસાલો એડ કરીશું. થોડું આપણે એની અંદર સાદું મીઠું પણ એડ કરીશું. હાફ ટીસ્પૂન જેટલી હળદર નાખી છે અને કાળું મીઠું હાફ ટીસ્પૂન નાખ્યું હતું અને જે નોર્મલ મીઠું છે એ મેં વન ફોર ટીસ્પૂન જેટલું નાખ્યું છે. તો કાળું મીઠું આમાં ખાસ નાખવાનું છે, એનાથી એકદમ સરસ ટેસ્ટ આવશે. અને બિલકુલ જ બટાકાની અંદર મોઇશ્ચર ના રહે એના માટે અત્યારે મેં એની અંદર બેસન એડ કર્યું છે. તો એક ટેબલ સ્પૂન બેસન નાખીશું અને થોડી બારીક સમારેલી કોથમીર નાખી બધી જ વસ્તુઓને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાની છે. તમને જો ગમે તો તમે આની અંદર થોડી ખાંડ એડ કરી શકો છો, પણ જનરલી જે મરચાંના ભજીયા હોય એમાં ખાંડ નથી હોતી. હવે આપણે ખીરું તૈયાર કરીએ તો એના માટે મેં દોઢ કપ ભરીને બેસન લીધું છે. એની અંદર મીઠું અને હળદર એડ કરીશું. તો વન ફોર ટીસ્પૂન જેટલી હળદર નાખી છે અને હાફ ટીસ્પૂન જેટલું મીઠું નાખ્યું છે. આ રીતે મિક્સ કરી થોડું થોડું પાણી નાખી આપણે બેટર તૈયાર કરવાનું છે. તો આ ખીરું આપણે એવું બનાવવાનું છે કે બહુ વધારે પતલું પણ ના હોવું જોઈએ અને બહુ વધારે જાડું પણ ના હોવું જોઈએ. જો પતલું હશે ને તો ઉપર ચણાના લોટનું બરાબર કોટિંગ નહીં થાય અને તમને ટેસ્ટમાં મજા નહીં આવે, અને જો બહુ જાડું હશે તો પણ તમને મરચાંનો અને એના અંદર સ્ટફિંગનો સ્વાદ નહીં આવે, એકલો લોટનો સ્વાદ આવશે. તો આ વાતનું ધ્યાન રાખવાનું છે ખાસ. તો દોઢ કપ આપણે બેસન લીધું છે, એની સામે પાણી હું તમને મેઝર કરીને બતાવીશ કે મેં કેટલું ઉપયોગમાં લીધું છે. પોણો કપ પાણી મેં ટોટલ લીધું હતું. તો આ રીતનું ખીરું બનાવવા માટે લગભગ દોઢ ટેબલ સ્પૂન જેટલું પાણી બાકી રહ્યું છે પોણો કપમાંથી.
અને કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો, આ રીતની ડ્રોપિંગ હોવી જોઈએ. હું તમને ચમચાથી બતાવું તો વધારે આઈડિયા આવશે. તો આ રીતનું તમારું ખીરું હોવું જોઈએ અને ચમચાની પાછળ એકદમ સરસ રીતે કોટ થઈ જશે. તો ખીરું તૈયાર થઈ ગયું છે. તો દસથી પંદર મિનિટ માટે આપણે એને રેસ્ટ આપી દઈશું. અત્યારે મેં મરચાં અઢીસો ગ્રામ લીધા છે અને અઢીસો ગ્રામ મરચાં માટેનું જ મેં તમને બધું મેઝરમેન્ટ આપ્યું છે. તો મરચાંને આપણે એકવાર બરાબર પાણીથી સાફ કરી ધોઈ અને કોરા કરી લેવાના છે. એની ઉપર બિલકુલ જ મોઇશ્ચર ના રહેવું જોઈએ. ત્યારબાદ એનો આગળનો જે ડેટાનો ભાગ હોય છે એને કટ કરી લઈશું. જનરલી આપણે આ મરચાં બનાવીએ ને તો આગળ એનો જે ડેટાનો ભાગ હોય છે એને આપણે રહેવા દઈએ છીએ, કારણ કે આપણે એને તળતી વખતે ઇઝીલી હેન્ડલ કરી શકીએ અને જેને ખાવું હોય એ પણ ઇઝીલી ખાઈ શકે. પણ આજે આપણે થોડી અલગ રીતે તૈયાર કરવાના છે. તો અંદરનો જે બીજનો ભાગ હોય છે ને એને આ રીતે કાઢી દઈશું. તમે ચપ્પુથી ગોળાકારમાં આખું ફરાવશો તો ઇઝીલી એ બહાર આવી જશે. બીજ અને એની અંદરની જે નસ હોય થોડી જાડી એ કાઢી લેવાની છે. અને ચપ્પુ આ રીતે ફરાવશો તો જેટલા પણ બીજ એની અંદર હશે બધા બહાર આવી જશે. જનરલી આ મરચાં વધારે તીખા નથી હોતા, પણ ક્યારેક બીજ તીખા હોય છે. હવે આપણે આ રીતે એને કટ કરી લેવાના છે. તો એક મરચાંમાંથી લગભગ આપણે ચાર કે પાંચ ટુકડા થાય એ રીતે એને કટ કરીશું. તો તમે જોઈ શકો છો અંદર બીજ કે નસ કશું જ નથી અને વચ્ચે આખો પોલો ભાગ છે. તો આ પ્રમાણે આપણે બધા જ મરચાંને કટ કરી લઈએ. ત્યાર પછી આપણે એની અંદર જે સ્ટફિંગ તૈયાર કર્યું હતું એ ભરવાનું છે. તો હાથથી જ તમે આ રીતે એની અંદર થોડું પ્રેસ કરશો તો જશે અને બંને સાઈડથી તમે આ રીતે સ્ટફિંગ મૂકશો તો સરસ રીતે એની અંદર સ્ટફિંગ ભરાઈ જશે. તો આ પ્રમાણે આપણે તૈયાર કરવાનું છે. આપણે જે આખા marcha na bhajiya બનાવીએ ને ઘણીવાર કોઈને જો આખા ના ખાવા હોય તો અડધા કટ કરવા પડતા હોય છે ને પછી એ બરાબર કટ પણ નથી થતા. તો તમે આ પ્રમાણે મરચાં બાઇટ્સ તૈયાર કરી શકો. હું હમણાં એક ફંક્શનમાં ગઈ હતી તો ત્યાં સ્ટાર્ટરમાં આ રીતના મરચાં બાઇટ્સ હતા અને મને આઈડિયા ખૂબ જ પસંદ આવ્યો હતો. તો મને થયું કે હું તમારી સાથે શેર કરું કે આ રીતે તમે જો બનાવો તો ખૂબ જ ઇઝીલી marcha na bhajiya તૈયાર થઈ જાય છે. તો બધા જ મરચાં હતા એની અંદર મેં સ્ટફિંગ ભરીને તૈયાર રાખી દીધું છે. તમારે જો થોડી વાર પછી બનાવવાના હોય તો પણ તમે આ પ્રમાણે તૈયાર કરીને રાખી શકો અને પછી જ્યારે તમારે ભજીયા સર્વ કરવાના હોય ત્યારે ગરમ ગરમ તમે સર્વ કરી શકો. હવે આપણું જે ખીરું હતું એની અંદર આપણે થોડો ખાવાનો સોડા નાખીશું. તો મેં વન ફોર ટીસ્પૂન જેટલો ખાવાનો સોડા નાખ્યો છે. એને બરાબર મિક્સ કરી લેવાનો છે. ખાસ તમારું જે ખીરું છે ને એ આ રીતની કન્સિસ્ટન્સીવાળું હોવું જોઈએ અને સોડા નાખ્યા પછી પણ તમારે એને થોડું બરાબર મિક્સ કરી લેવાનું છે. ક્યારેક જો સોડા બરાબર મિક્સ ના થયો ને તો તળતી વખતે ચણાના લોટમાં રેડ કલરના સ્પોટ પડી જાય છે. તેલ એકવાર બરાબર ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમને મીડિયમ અને હાઈની વચ્ચે રાખીશું અને આ બધા જ આપણા જે મિર્ચી બાઇટ્સ છે એને તળીને તૈયાર કરી લઈશું.
તેલ તમારું જો વધારે ગરમ હશે ને તો ઉપરથી તો લેયર એનું ક્રિસ્પી થઈ જશે, પણ મરચાં અંદર કાચા રહેશે અને પછી ખાવાની મજા નહીં આવે. તો તેલ તમારે એનું જે ટેમ્પરેચર છે એ એકદમ પ્રોપર રાખવાનું છે. એકવાર બરાબર ગરમ થઈ જાય પછી મીડિયમ અથવા મીડિયમ હાઈની વચ્ચે રાખવાનું અને પછી આપણે આ ભજીયાને તળી લેવાના છે. વરસાદી સિઝનમાં આપણે ત્યાં લગભગ ઘણી બધી વાર ભજીયા બનતા હોય છે અને એમાં મિક્સ ભજીયા બને છે, કારણ કે ઘરમાં કોઈને જો બટાકાના ભજીયા ભાવતા હોય તો કોઈને મરચાંના ભાવે, કોઈને ડુંગળીના. તો આપણે એવું કરીએ છીએ કે અલગ અલગ ટાઈપના ત્રણ ચાર ભજીયા બનાવીએ છીએ. તો એમાં મરચાંના ભજીયા બનાવવા હોય તો તમે આ રીત ચોક્કસથી ટ્રાય કરી શકો, કારણ કે જ્યારે વધારે પ્રમાણમાં ભજીયા હોય ને તો આ ભજીયા તમે જો આખા બનાવ્યા હોય તો ખાવાવાળાને તકલીફ પડે છે. તો આ પ્રમાણે તમે નાના બાઇટ્સ બનાવી શકો. હવે થોડા એ તળાઈ જાય પછી આપણે એને આ રીતે ફરાવતા રહેવાનું છે અને ત્રણથી ચાર મિનિટમાં આપણા ભજીયા એકદમ સરસ તળાઈને તૈયાર થઈ જશે. અને ભજીયા જ્યારે તમે નાખશો ને તો તમને મરચાંનો અંદર થોડો આછો કલર દેખાશે, ગ્રીન જેવો હશે, પણ એ ફ્રાય થઈ ગયા પછી એનો કલર થોડો ડાર્ક થઈ જશે. તો તમને આઈડિયા આવી જશે કે આપણા જે ભજીયા છે એ તૈયાર થઈ ગયા છે. અને આ રીતે તમે એને પ્રોપરલી તળશો ને તો બિલકુલ જ એની અંદર તેલ નહીં ભરાયેલું રહે. તો આ જ પ્રમાણે આપણે બાકીની જે બેચના ભજીયા છે એને પણ તળીને તૈયાર કરી દઈશું. અને આ રીતે આપણા ભજીયા તળાઈ જાય ને પછી આપણે એની ઉપર થોડો ચાટ મસાલો છાંટીશું, એનાથી એનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. આ ટોટલી ઓપ્શનલ છે, પણ તમે ચાટ મસાલો એકવાર છાંટીને ચોક્કસથી ટ્રાય કરી જોજો, ખૂબ જ સરસ ટેસ્ટી એવા લાગશે. તો ફ્રેન્ડ્સ, આજના ભજીયાની રેસીપી તમને કેવી લાગી એ કમેન્ટ કરીને જરૂર જણાવો. તમારે જો લખેલી રેસીપી જોઈતી હોય તો વેબસાઇટની લિંક મેં તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો તમે હજુ સુધી kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. જો વિડીયો તમને પસંદ આવ્યો છે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે તો એને જરૂરથી શેર કરો. તો ફરીથી મળીશું આવી જ એક નવી અને મજેદાર રેસીપીની સાથે.